જો મિત્રો પાણી ઉકળી ગયું છે, થોડુંક મેગી આપણે મેગી નાખી દઈએ, મસાલો નાખી દઈએ મેગીમાં અને હલાવતા જઈએ ધીરે ધીરે.
ફાઇનલ અમારે મેગી બની ગઈ છે. હવે જો છેલ્લી વાર વચ્ચે હલાઈ કાઢે. કેમ છો ભાવનગર વાસી?
છો ભાવનગર.
તો આપણે આજે બનાવવાનું છે દેશી સ્ટાઇલ મેગી, તો વિડીયો બન્યા રહેજો.
તો મિત્રો આજે આપણે મસાલા મેગી બનાવવાની છે.
આ મેગી મસાલો
જો મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
તો લાઈક કરજો,
તો મિત્રો જો ફાઇનલ તાપણી કરે છે, ભઠ્ઠી કરે છે, સુલો કરે છે, આપણો સુલો સુલો શકે છે.
તપેલી ગયા ભાવનગર વાસીઓ.
જો આ તપેલી છે,
આ મેગી છે.
એ પૂરો મેગી બતાવે છે. તો આપણે દવાનો કઈ મેગી બનાવવાની છે આપણે આજે?
મસાલા ડબલ મસાલા મેગી.
ડબલ મસાલા મેગી બનાવવાની છે આપણે.
એ બીજી મેગી ઉપર મૂકી દે.
ના ના ખોખો એટલે જ રાખ્યું મોટા.
આદિ કા ફોટો.
પાણી એડ કરશું. બધા બીજું ભરતા તો ખરો તું.
તો મિત્રો પાણી નખાઈ ગયું છે,
ના ખરીદી લે તું, ચિંતા કરવાના કેટલી મેગી છે.
નાખો પાણી, નાખો પાણી, નાખો
આની કમથી બે છે શું ભૂરા આવે છે.
ના તંતર ચિંતા ન કરતો તંતર.
લે હું આવું છું પાછો.
નાખો પાણી.
એ હવે નો આવતો હો તું. કેમ?
અહીંયા ખીજાયા
આધી ગોલ કોને છે?
આયરો
બગા જબ્બો તાવડી કઈ ગઈ બચ્ચી વાળી.
ક્યાં સંબોધાવી ના જ પડી.
ના કરી બાકી પરેશભાઈ જુતાડું માણસ છે. તાવડું ગોત્યા લાયા કાકી.
એને ભાંગતો દાદા થોડું
જો જો આ હિતેશભાઈ ની તાવડી છે, કાંઈ નો થાય.
એટલે પણ એવું ન બધું ચાલો ઘરાક નાખું દઉં.
ચાલી જાઓ. હમ ભાઈ નો
તું તા
અધિક આબુ બે જો, આબુ જો તો મેગી પકડી એક એક. ભાઈ આ કઈ કઈ જો અહીંયા પોટ.
આ રીતે ગીત લાવો. બાકી તો કેટલો બધા જો આવે.
પગા કાલ બટેટા ભૂંગળા. જો મિત્રો પાણી ઉકળી ગયું છે, થોડુંક મેગી આપણે મેગી નાખી દઈએ. હવે હરખે ચમચાથી હલાઈ લઈશું. મિત્રો તો આપણે ઢાંકી દઈએ એટલે મેગી થોડીક વધારે પાકી જાય.
હા, દેશી ચાવડી ઢાંકી દીધી છે આપણે. હવે તો એક ઉભરો આવી ગયો છે, પાણી નીકળી ગયું બહાર, એટલે બે ખોલવાઈ ગયું છે. જો ઉકાળો મારે છે મેગી,
તો મિત્રો હલાવવાનું છે વધારે બનશો આ.
થોડીક મોકલાવું મારવાલા
આઈ દુવાડા નીકળે છે.
આંખમાં નીકળે હલકું બોલાણું છે.
તને વેળેલા ચૂલી
મસાલો નાખી દઈએ મેગીમાં અને હલાવતા જઈએ ધીરે ધીરે. નાખી દો કૌશિકભાઈ બધો.
તો મસાલો નાખી દીધો છે.
અને હવે મેગીનો કલર બદલાઈ ગયો છે. બસ હવે થોડોક રસો બળવા દઈશું.
હાર્દિકભાઈ ઓલા ચમચામાં ચોટી ગયો બધો.
ચીઝ વાળી ખા 50 રૂપિયાની મસાલા મેગી, ચીઝ વાળી ખાવી તો 60 રૂપિયા હો મારા વાલા.
હા મારા વાલા.
ટાણું મળશે પણ આવું ટાણું નહીં મળે. જો મોટા ગામડાની દેશી સ્ટાઇલ મેગી. આ એકમાં ધુવાડા નીકળે. ઓલાને માથે મૂકી દે એમ.
બાકી તેલ
ફાઇનલ અમારે મેગી બની ગઈ છે. હવે જો છેલ્લી વાર વચ્ચે હલે કાઢે. મસાલાદાર, ડબલ મસાલાદાર મેગી હો ભાઈ. મિત્રો ફાઇનલ જો મેગી બની ગઈ, હવે કાઢીને તૈયાર થઈ જશે. જો ડીશમાં આપે છે. ઓલ ડીશ લે ફરી યાર.
એ ઉપર એમ એમ નહીં, હેઠે હેઠે
લાવો લખી નાખો ગાય.
હેઠે.
તો મિત્રો મેગીના ભાગલા થઈ ગયા છે. હવે ભાગલા કરો, રાસ કરો, મેગી ખાઈને મોજ કરો.
તો મિત્રો આમ જો મારા મોઢામાં પાણી
હા હા હા, ઓહો
ખુશબુ
ખુશુ
તો ઈ કરો તો
પૂરા ઉડાડતો ને તું યાર.
હું કા ઉડાય.
આના બબટ બોલે ને ઘટે જ નહીં કાંઈ.
કેમ ભાઈ, કેવો ટેસ્ટ છે?
એક નંબર, એક નંબર, ઘટે જ નહીં કાંઈ.
અરે મારે તો આંગળા છાંટવા પડે જુઓ તમે.
જો હા હા, કેવો ભાઈ લાગ્યો ટેસ્ટ? પૂરા ભાઈ તમારો તો વાંધો નહીં.
એક નંબર. તમે વીમા ઘટે કે.
મી ટેસ્ટી હે. હાલે.
તમે મેગી બનાવી હતી, હવે તમે કોમેન્ટ કરજો હવે આગળ શું બનાવી એમ. તો વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.
લાઈક.